હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ગરમી માટે ઠંડી ઠંડી મસાલા છાશની રેસીપી. તો ફક્ત 2 જ મિનિટમાં તમે આ મસાલા છાશ બનાવીને તૈયાર કરી શકો છો. આ છાશ પેટને ઠંડક આપવાની સાથે સાથે ફક્ત 2 જ મિનિટમાં એસિડિટી પણ દૂર કરશે અને ગેસ અને પેટ ફૂલવાની સમસ્યાને પણ દૂર કરશે. તો ચાલો ફક્ત 2થી 3 જ મિનિટમાં બની જાય તેવી મસાલા છાશ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લઈશું અને તેમાં 1 કપ દહીં ઉમેરીશું. અહીંયા તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે દહીં વધારે મોડું પણ નહીં અને વધારે ખાટું પણ નહીં, એ જ રીતનું દહીં લેવાનું છે. અહીંયા તમે દહીંની જગ્યાએ છાશથી પણ આ મસાલા છાશ બનાવીને તૈયાર કરી શકો છો. હવે 1 કપ દહીંની સામે આપણે 2 કપ જેટલું પાણી ઉમેરીશું. અહીંયા જો તમે છાશનો ઉપયોગ કર્યો હોય તો 1 કપ છાશની સામે તમારે 1 કપ જેટલું પાણી એડ કરવાનું છે, એટલે એકદમ પરફેક્ટ તમારી છાશ બનીને તૈયાર થશે. તો અહીંયા દહીં લીધું છે એટલે મેં 2 કપ જેટલું પાણી એડ કરી દીધું છે. હવે આપણે ઠંડક માટે તેમાં 4થી 5 જેટલા આઈસ ક્યુબ એડ કરીશું. તમે પાછળથી પણ તેને એડ કરી શકો છો. હવે અહીંયા મેં 10થી 15 જેટલા ફુદીનાના પાન લીધા છે. ફુદીનો પેટને ખૂબ જ ઠંડક આપે છે અને ઉનાળાની સિઝનમાં તો ખાસ તમારે તેનો યુઝ કરવાનો. અને હવે અહીંયા મેં અડધા કપ જેટલા આ રીતે ધાણા લઈ લીધા છે. તો ધાણાને તમારે આ રીતે કુમળી ડાળખી સહિત જ લેવાના છે. ધાણા લોહી શરીરમાં વધારવાની સાથે સાથે આંખોનું તેજ પણ વધારે છે અને શરીર માટે પણ ખૂબ જ હેલ્ધી હોય છે. અને હવે તેમાં અડધી ટીસ્પૂન સંચળ પાવડર આપણે એડ કરીશું. આ છાશમાં આપણે જે કોઈ વસ્તુ એડ કરીશું તે શરીર માટે ખૂબ જ હેલ્ધી હશે. અને હવે સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું એડ કરીશું. અહીંયા મીઠું તમે વધારે છાશ ઓછી જે રીતની બનાવતા હોય એ પ્રમાણે તમારે એડ કરી દેવાનું. અને અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલું જીરું લીધું છે, તો આપણે તે આખું જીરું એડ કરીશું. જીરું પણ પેટની ચરબી ઘટાડવામાં ખૂબ જ મદદ કરે છે અને પેટને ઠંડક પણ આપશે અને છાશમાં તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. હવે અહીંયા મેં 6થી 7 જેટલા કાળા મરી લઈ લીધા છે. તો કાળા મરીથી તમારી છાશમાં બિલકુલ પણ તીખાશ નહીં આવે, પણ તમે પ્રમાણસર આ રીતે એડ કરશો બધી વસ્તુ એટલે શરીર માટે તે ખૂબ જ ફાયદાકારક રહેશે. અને દહીંમાં આ રીતે તમે થોડાક મરી ઉમેરીને છાશ બનાવશો એટલે પેટમાં ઠંડક આપશે અને એસિડિટી દૂર કરવામાં પણ કામ કરશે. અને 1/4 ટીસ્પૂન જેટલો આપણે સૂંઠનો પાવડર એડ કરીશું. જો તમે બજારનો પાવડર એડ કરતા હોય તો તમારે અડધી ટીસ્પૂન જેટલો એડ કરવાનો. અહીંયા મેં ઘરે બનાવેલો સૂંઠનો પાવડર એડ કર્યો છે, એટલે સ્ટ્રોંગ હોવાના લીધે 1/4 ટીસ્પૂન જેટલો જ એડ કર્યો છે.
તો બંને વસ્તુ તીખાશ બિલકુલ પણ નહીં આપે છાશમાં, પણ તમે આ રીતે પ્રમાણસર એડ કરશો એટલે એસિડિટી દૂર કરશે અને પેટને ઠંડક પણ આપશે. હવે 1 ટેબલ સ્પૂન જેટલી આપણે આ રીતે સાકર એડ કરીશું. તો સાકરથી બિલકુલ પણ ગળપણ નહીં આવે, પણ એકદમ સરસ ખાટી મીઠી તમારી છાશ બનીને તૈયાર થશે. અને સાકર આ રીતે તમે ઉનાળાની સિઝનમાં યુઝ કરશો એટલે ખૂબ જ પેટને ઠંડક આપવાનું કામ કરશે. હવે બધી જ વસ્તુ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા જે વસ્તુ આપણે એડ કરેલી છે તેનાથી એસિડિટી પણ દૂર કરશે અને ગરમીની સિઝનમાં પેટને ખૂબ જ ઠંડક આપશે. હવે આપણે ઢાંકણ ઢાંકીને બધી જ વસ્તુ એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ફક્ત 2થી 3 જ મિનિટમાં આપણી એકદમ ઠંડી ઠંડી એસિડિટી દૂર કરે એ રીતની મસાલા છાશ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે એકવાર આ રીતે મસાલા છાશ બનાવશો એટલે હોટલની છાશ પણ પીવાનું ભૂલી જશો, એટલી ટેસ્ટી લાગશે અને આખો ઉનાળો તમે આ જ રીતે છાશ પીવાનું પસંદ કરશો. ફક્ત 2થી 3 જ મિનિટમાં તમે જ્યારે પણ એસિડિટી ઉપડે ત્યારે આ રીતની છાશ બનાવીને પીશો એટલે ફક્ત 2 જ મિનિટમાં તમારી એસિડિટી પણ દૂર થઈ જશે અને ગરમીની સિઝનમાં પેટને ઠંડક પણ આપશે. હવે છાશને આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરી દઈશું. તો તમે ક્યારે આ રીતે ઘરમાં જ રહેલી વસ્તુમાંથી મસાલા છાશ બનાવીને ના ટ્રાય કરી હોય તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. સાદી છાશ પીવાની જગ્યાએ તમે આ રીતે બધી વસ્તુ અંદર એડ કરશો એટલે શરીર માટે પણ ફાયદાકારક રહેશે અને એકદમ ઝડપથી બનીને પણ તૈયાર થઈ જાય છે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ઉપરથી આપણે થોડોક છાશનો મસાલો કે પછી ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને ફુદીનાના પાનથી ગાર્નિશિંગ કરીશું. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.